વજાઇના હોય છે. ઓવરીઝમાંથી દર ચૌદ દિવસે એક ઓવમ રિલીઝ થાય છે, મેચ્યોર થયેલું હોય છે, જે રિલીઝ થાય છે. જેને સ્પર્મ નહીં મળે તો ફર્ટિલાઇઝેશન નહીં થાય અને પ્રેગ્નેન્ટ નહીં થાય, તો એની અંદર બી આ હોર્મોન્સ નીકળે છે, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન, એફએસ અને એલએચએસ નામના હોર્મોન. એક વોલ જેવું સ્ટ્રક્ચર તૈયાર થાય છે, જે વોલ દર અઠ્યાવીસ દિવસે બ્રેક ડાઉન થાય છે અને મેન્સિસ ટુ પીરિયડ્સ આવે છે, જેના અલગ અલગ ફેઝિસ છે.
Thank you. જો સરસ છે. આ આખું આવે છે આઠમા ધોરણમાં, એટમાં આવે છે. આ રીતના સ્ત્રીલિંગ વિશે. આ બેનો મસ્ત નર્સિંગ વાળા છે. નર્સિંગ વાળા છો ને? જો આ બધી બહેનો નર્સિંગ વાળા છે ને, એને શીખવાડ્યું છે.
છે.
મારે જેનું જો આ બેનોએ સરસ પ્રોજેક્ટ કર્યો છે. આઠમા ધોરણનો પ્રોજેક્ટ છે. ધોરણ આઠમામાં સ્ત્રીલિંગ વિશે આવે છે અને પુરુષોનોય આવે છે. એટલે ટૂંકમાં થોડુંક ધોરણ આઠમાના વિજ્ઞાન સાયન્સની અંદર આવે છે.
કઈ તો આવી જાય ને તો.
જો આ ફરીથી પૃથ્વીનો પ્રોજેક્ટ બનાવ્યો છે. ઉતારો વિડીયો, અવાજ ઊંચો રાખ.
આ અમારું ઓક્સિજન આ અમારું હાર્ટ સર્ક્યુલેટરીનો પ્રોજેક્ટ છે, જેમાં અમે દેખાડી રહ્યા છે કે કેવી રીતે ડીઓક્સિજનેટેડ બ્લડ અને ઓક્સિજનેટેડ બ્લડ આપણા શરીરમાં કામ કરે છે અને કેવી રીતે હૃદયમાં કામ કરી રહ્યું છે. આ છે સુપિરિયર વેના કેવા અને આ છે ઇન્ફિરિયર વેના કેવા, જેમાં આપણું deoxygenated blood upper part of the body અને લોઅર પાર્ટ ઓફ the બોડીમાંથી આવે છે અને એ સીધું રાઈટ એટ્રિયમમાંથી જાય છે અને ટ્રાઇકસ્પિડ વાલ્વમાં બી જાય છે અને એમાંથી લઈને રાઈટ વેન્ટ્રિકલમાં જાય છે. રાઈટ વેન્ટ્રિકલમાં અરોટિક વાલ્વના હેલ્પથી એ પલ્મોનરી આર્ટરીમાં જાય છે અને પલ્મોનરી આર્ટરીમાંથી લંગ્સ થ્રુ જાય છે, જેમાં તમે આ દેખી શકો છો કે અમે ઝુમ્મર જેવી વસ્તુ દેખાડી રહ્યા છે, એ અલ્વોલાઈ છે. અલ્વોલાઈ અમારા શરીરમાં લંગ્સમાં ઓક્સિજનનું જે ભ્રમણ કરવાનું હોય એ સારી રીતે કરતું હોય છે અને સ્વચ્છતા તે કરતું હોય છે. અલ્વોલાઈનું કામ છે કે આપણા બ્લડનું શુદ્ધિકરણ કરતું હોય છે. શુદ્ધિકરણ કર્યા બાદ એ પલ્મોનરી વેનમાં આવે છે. પલ્મોનરી વેનમાંથી લેફ્ટ આર્ટ્રિયમમાં આવે છે. લેફ્ટ આર્ટ્રિયમમાંથી બાયસ્કુપ વાલ્વ, બાયસ્કુપ વાલ્વમાંથી એ લેફ્ટ વેન્ટ્રિકલમાં જાય છે. બાયસ્કુપ વાલ્વ અગર આપણને અહીંયા કોઈ બી જાતની પ્રોબ્લેમ હોય તો આપણે બાયપાસ સર્જરી નામ સાંભળી છે, એ કરાવવી પડે છે. અને આ બધું બ્લડ સર્ક્યુલેશન જ્યારે શુદ્ધ બ્લડ આવે છે ત્યારે અયોટામાં જાય છે અને અયોટા આપણા ત્રણ એવા ચેમ્બર્સ છે જેમાંથી પૂરા જ શરીરમાં આપણે શુદ્ધ બ્લડ જાય છે. અગર તમને આ મોડલ ગમ્યો હોય તો તમે જોઈ શકો છો, અમે પેશન્ટ્સ માટેનો એક ચાર્ટ પણ બનાવ્યો છે કે પેશન્ટ્સ કેન્સરથી ને બધા સફર કરી રહ્યા છે. અગર તમારા ઘરમાં કોઈ બી સ્મોકિંગ કરતું હોય, કોઈ બી ટાઈપનું વ્યસન હોય તો પ્લીઝ છોડાવજો. અને તમને અમારું આ પ્રોજેક્ટ ગમ્યો હોય તો તમે વન ફાઇવ ફાઇવ ઉપર તમે વોટ આપીને ફીડબેક દઈ શકો છો. Thank you ma'am.
Thank you. સરસ હો. જો આ બાળકોએ કેદારનાથ પણ બનાવ્યું છે વિજ્ઞાન મેળાની અંદર. કેદારનાથ પણ મસ્ત. તો કેદારનાથ આયા દર્શન કરી લેજો બધા હો. જો આ બાળકી છે, ગમશે ને?
સરસ. જો તમે શેનો બનાવ્યો છે? કુતુબ મિનાર. જો આગ્રાનો તાજમહેલ બનાવ્યો છે. કેટલા સ્ટાન્ડર્ડ વાળા છો? સિક્સ વાળા. સિક્સ વાળા છે. વાહ, વેરી ગુડ હો. આ લાવારસ બનાવ્યો છે. અને બધા બાળકોના પ્રોજેક્ટ લઈ લઉં છું. કેટલો સરસ કર્યો છે જો. જો અલગ અલગ પ્રોજેક્ટ બાળકોએ બનાવ્યા છે, સરસ છે. અમુક અમુક પ્રોજેક્ટ બહુ સરસ છે એમ, વિજ્ઞાનને લગતાય છે, ગ્રહને લગતાય છે. આ લાવારસ, લાવારસ છે ને? હા, પાછો પણ લાવારસ. Thank you. આ શેનો પ્રોજેક્ટ છે તમારો? એવું છે, ડાયાબિટીસ નો છે. જો આ બાળકી ડાયાબિટીસ, આનંદ પોલારિસમાં રહે ને તો
ડાયજેસ્ટિવ સિસ્ટમનું છે.
ઓકે, ડાયજેશન સિસ્ટમ, હા, સોરી.
એનું પાચન.
ઓકે, જે આપણે જમીએ છીએ એનું પાચન શક્તિ કરવા માટેનો પ્રોજેક્ટ છે.
આપણે જે આપણે જે ખાઈએ ને સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાંથી જાય, પછી લાર્જ ઇન્ટેસ્ટાઇનમાંથી જે ખરાબ હોય એ નીકળી જાય, જે સારું હોય એ આપણા બ્લડમાં.
Very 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 good. જો સરસ બેનો પ્રોજેક્ટ બનાવ્યા છે અલગ અલગ. નર્સિંગ વિભાગ છે આમાં, જંગલ અને સરસ પ્રોજેક્ટ છે. વોટર મિનર, વોટર મિનરનો પ્રોજેક્ટ છે અને નર્મદા ડેમ.
છે એમાં હાલમાં પણ વિદ્યુત ઉર્જા નથી. એ સમજીને અમે એક પ્રોજેક્ટ બનાવ્યો છે કે જે જ્યુસર છે એમાંથી એક બાજુ જ્યુસ નીકળે અને બીજી બાજુ કચરો નીકળે. તેમાંથી જે જ્યુસ નીકળે છે એ ચારે ડબ્બામાં જશે અને જે કચરો નીકળે છે આપણે તેનું જૈવિક કચરો નામ આપ્યું છે અને તેનું ખેતીમાં ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. હવે જે બીજી બાજુ જે જ્યુસ નીકળે છે, આ રિચાર્જેબલ, અહીંયા એક રિચાર્જેબલ બેટરી આપેલી છે. હવે આ રિચાર્જેબલ બેટરીને ચાર્જ કેવી કેવી રીતના કરવું એ મોટો પ્રશ્ન થતો છે. તો આ ચાર ડબ્બામાં જે જ્યુસ જશે ત્યારબાદ ઝીંક અને કોપરની પ્લેટોની વાયરિંગની મદદથી.
સરસ શહેરીકરણનો બનાવ્યો છે આખો પ્રોજેક્ટ. આ એક સરસ છે કાર્બન ફિલ્ટર નામનો પ્રોજેક્ટ છે, જે કાર્બનને કેવી રીતના રોકવો જોઈએ.
આ સૂર્ય છે. સૂર્ય જ્યારે સૂર્યનો કોઈ પણ સૂર્ય ચંદ્ર
આ શું છે? અને આ છે ઈ? આ છે વચ્ચે ઈ પૃથ્વી. ઓકે,
જ્યારે સૂર્યનો કોઈ પણ ભાગ ભાગ પૃથ્વી તરફ પડે છે ત્યારે તે પ્રકાશિત થાય છે. જ્યારે ચંદ્રનો કોઈ ભાગ પૃથ્વી તરફ પડે છે ત્યારે તે પૃથ્વીને ઠંડો પવન અને અજવાળું આપે છે. ચંદ્ર.
જો સરસ મજાના પ્રોજેક્ટ છે બાળકોના. આ અમારા સ્ટુડન્ટ છે ભાઈ હો, અમારા ટ્યુશનના સ્ટુડન્ટ છે. શેનો પ્રોજેક્ટ બનાવ્યો બેટા તમે?
આ એક ઓર્ગેનિક ખેતીવાડીનો પ્રોજેક્ટ છે. તેમાં અમે બધી જ વસ્તુ ઓર્ગેનિક ઉગાડીએ છીએ અને ઓર્ગેનિક એટલે કે શુદ્ધ વસ્તુ.
એવું
શુદ્ધ વસ્તુ એટલે કે જે આપણા શરીર માટે સારું રહે તેવી વસ્તુ, જેમાં દવાઓ ના છાંટેલી હોય અને આપણા શરીર માટે સારું હોય તેવી વસ્તુ. અને આ છાણામાં અમે છાણિયું ખાતર એટલે કે ગાય કે ભેંસના સૂખા છાણાનો ઉપયોગ કરીએ છીએ, જેથી આપણા શરીરને કોઈ નુકસાન પણ થતું નથી. અને જ કરીને રાખીએ છીએ, જેથી જેથી અમને સહેલું પડે છે. બેકરી તથા ડેરીમાં જે કોઈ પણ સામગ્રી છે તે શુદ્ધ અને ચોખ્ખી.
સરસ. જો આ છોકરીએ ચંદ્રયાન થ્રી બનાવ્યું છે અને આ છે સૂર્યમંડળ ફરીથી. ગાયનેક વિભાગ બનાવ્યો છે છોકરીઓ મસ્ત, કે બાળકનું પેલા મહિનેથી માંડીને જન્મ સુધી ને નવમા મહિના સુધીનો મસ્ત પ્રોજેક્ટ બનાવ્યો છે, બહુ સરસ છે. આ એક આખો ભ્રૂણ માટેનો બનાવ્યો છે, જે નાના બાળકો હોય એનો કેવો સરસ બનાવ્યો છે. મસ્ત પ્રોજેક્ટ છે, તમારો જ નંબર આવશે છોકરીઓ. બાળક જો અહીંથી આ પેલો મહિનો છે ને, હા, અહીંથી પેલોથી માંડીને નવમા મહિના સુધી જ્યારે જન્મે ત્યાં સુધીનો મસ્ત બનાવ્યો છે જો. અને એને ઝેરોક્ષ સરસ રાખી છે હો, મસ્ત છે હો. જો સરસ છે. આને રોબોટ બનાવ્યા છે ફાયર માટે, ફાયર નો છે ને. હમ વાહ, વેરી ગુડ હો, સરસ બનાવ્યો છે. સાફ કરે સાબરમતીમાં આપણે કચરો છે કેમ સાફ કરે, બાળકોને બતાવજો ઘરે હો ભાઈ વાલીઓ. જ્યાં બેનોએ મસ્ત પ્રોજેક્ટ બનાવ્યો છે, કચરો કેમ સાફ કરે, નદીમાં જે કચરો સાફ કરે ને એનું મશીન બનાવ્યું છે, બહુ મસ્ત છે હો છોકરીઓ. એવું છે. આ આંતરડા છે બધા, પછી મગજ છે, હૃદય છે, બધું સરસ બનાવ્યું છે બાળકોએ. જો
Hello, good afternoon. Today we are going to explain you about hemodialysis. Hemodialysis is a process that filters your blood with the help of dialyzer.
Dialysis નું છે આખું. જો ડાયાલિસિસ માણસના શરીરમાં કેમ થાય એ બાળકોએ બનાવ્યું છે, કેટલું સરસ બનાવ્યું છે. આમાં લોહી ભર્યું કે કંકુન પાણી? લોહી ભર્યું? બ્લડ ધોરણમાં આવે છે કીકી વિશે સાતમામાં આવે છે ને, આઠમામાં ને સાતના આના વિજ્ઞાન ટેકનોલોજીમાં આવે છે આખો વિશે, એનો પ્રોજેક્ટ છોકરીઓ બનાવ્યો છે, સરસ બનાવ્યો છે.
આ કરન્સી વિશેનો મસ્ત પ્રોજેક્ટ છે. જુદી જુદી કરન્સી બતાવી છે આપણને, પચાસની નોટ, પાંચની not, રૂપિયાની નોટ, અને આ બાજુ ખોરાક વિશે આપણને કીધું છે. જો આ બેબીએ ચંદ્રયાન થ્રી બનાવ્યું છે.
થ્રી ચંદ્રયાન થ્રી એ આંધ્રપ્રદેશના હરિકોટાના સતીશ ભવનમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. ચંદ્રયાન થ્રીનું બજેટ છ છસો ને પંદર કરોડ રૂપિયા છે. ચંદ્રયાન થ્રીનો વજન ત્રણ પોઈન્ટ નવસો કિલોગ્રામ છે. અને ચંદ્રયાન થ્રીનું મેઇન કારણ એ જ હતું કે જ્યારે વૈજ્ઞાનિકોએ રિસર્ચ કરવા માંગતા હતા કે ચંદ્ર ઉપર મનુષ્ય કેમ નથી રહી શકતો, એ રિસર્ચ કરવા ઉપરનું કારણ એ હતું કે ત્યાં હવા, પાણી અને ખોરાકની અછત હોવાથી, જીવન જરૂરિયાતની વસ્તુ ન હોવાથી ત્યાં મનુષ્ય સરળતાથી રહી શકતા નથી. અને જ્યાં જ્યાં ચંદ્ર, મતલબ ચંદ્ર ઉપર જે સપાટી ઉપર જે આપણું લોન્ચ કરવામાં આવ્યું હતું તે સપાટી ડાર્ક મૂન સપાટી હતી અને તે
સિસ્ટમ નીકળી છે કા? બધા સોલાર બહુ ફિટ કરાવે છે ને જ્યાં બાળકોએ સોલાર નો પ્રોજેક્ટ બનાવી નાખ્યો.
हमने सोलर वाटर प्यूरिफायर प्रोजेक्ट बनाया है, जिसमें हमने सोलर पैनल को हीटर।
બનાવ્યું છે ભાઈ, ગ્રહણ કેમ થાય ને એ બેનોએ બતાવ્યું છે. બતાવ્યું ને અંદર મસ્ત બનાવ્યું. જો આ બે બેબી એ બનાવેલું છે ભાઈ, સરસ બનાવ્યું હો. આ બેનો એ મસ્ત બતાવ્યું છે ઇન્ડિયન કલ્ચર. આપણું કલ્ચર કેવું છે, ક્યાં ક્યાંનું અલગ, ગુજરાતનું, મહારાષ્ટ્રનું, પછી ક્યાં ક્યાંનું છે બીજું, ગોવાનું. આ ગુજરાતના અલગ અલગ રાજ્યનું કલ્ચર બતાવ્યું છે. ખાણી પીણી, મંદિરો ને એવું બધું છે ને, સરસ બતાવ્યું છે, સરસ બનાવ્યું. જો આ બેબી એમાં છે, આ બે પ્રોજેક્ટમાં છે આવેલું. સરસ કલ્ચર બનાવ્યું હો.
Thank you ma'am, thank.
ચલો ભાઈ, જેને વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.